સુરેન્દ્રનગરમાં છેલ્લા લાંબા સમયથી લોકોના મોત થઈ રહ્યા હતા, પરંતુ નવજીવને અહેવાલ બતાવવાની શરૂઆત કરી ત્યારબાદ કેટલાક મોત ચોપડે નોંધાવા લાગ્યા છે. આમ તો વર્ષે દાડે સેંકડો લોકો મરે છે તેવા સમાચાર સૂત્રો આપે છે, પરંતુ વાત કરવી છે એ છેલ્લા ત્રણ લોકોની જે ગઈકાલે સાંજે મોતને ભેટ્યા છે. પોલીસે મને કમને ગુનો નોંધ્યો છે, તેમાં પણ વળી ભાજપના બે નેતાઓના નામ છે. આ નેતાઓના નામ લખી નાખ્યા છે. ત્યારે આ ત્રણ વ્યક્તિ હિતુભા, દિલીપસિંહ અને યોગરાજસિંહ ત્રણની તપાસ કરવામાં આવે તો ખબર પડે કે આ લોકોના મોત ખાણમાં પડી પડી અને શા માટે થઈ રહ્યા છે. ત્રણ મોતની કિંમત છત્રીસ હજાર રૂપિયા હતી. વિગતવાર વાત કરીએ શું સમાચાર છે અમારી પાસે સુરેન્દ્રનગરના તંત્રના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં કઈ પ્રકારે કાળા પથ્થરની, કાળા કોલસાની, માટીની, પોલીસ પાર અલગ અલગ પ્રકારની ખનીજોની ચોરી ચાલે છે તેના અહેવાલ navajivan news આપને બતાવી ચૂક્યું છે. તેના કાળા કારોબારની પાછળ રહેલા માફિયાઓના ચહેરા પણ અમે તમને બતાવી ચૂક્યા છીએ. તંત્ર કઈ રીતે મદદ કરે તે પણ બતાવી ચૂક્યા છીએ. રાજનેતા કેવા વસ્ત્રવિહીન અવસ્થામાં જોવા મળે માફિયાઓની બેઠકો બોલાવીને તે પણ હવે વિના શરમે તમને બતાવી ચૂક્યા છીએ. ગઈકાલે સુરેન્દ્રનગરના મૂળી તાલુકાના ભેટ ગામની આ ઘટના છે. હા, એ જ ભેટ ગામ જે ભેટ ગામમાં નવજીવન પોતે જઈ અને સમાચાર લાવ્યું હતું કે કઈ રીતે બેફામ બે રોકટોક ચોરી ચાલે છે, લોકોના ખેતર, લોકોની જમીન કઈ પ્રકારે પચાવી પાડવા માટે પણ માફિયા બેફામ થયા છે. આ તમામ બાબતોની વચ્ચે ગઈકાલે દુઃખદ સમાચાર મળ્યા કે ભેટ ગામની એક ખાણ કે જે ખાણ ખોદવા માટે ગયેલા ત્રણ શ્રમિકો મોતને ભેટ્યા છે. મોડી રાત સુધી કહેવાય છે કે તેમના મૃતદેહ પોલીસને હાથ ન લાગે માટે આસપાસના તાલુકામાં ફરતા રાખવામાં આવ્યા હતા. આખરે પોલીસનું જમીર જાગ્યું, કારણ કે એવી વાત સામે આવી કે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા ફરિયાદી બનશે. પરંતુ સૌથી વધારે કોઈ સક્રિય થયું હોય તો એ પોલીસ હતી, કારણ કે જો ગોપાલ ઇટાલિયા ફરિયાદી બને તો સૌથી વધારે નામોશી તેમની થાય કે આ કયા પોલીસ અધિકારીને આપણે બેસાડ્યા છે કે જેઓ સરકાર તરફે ફરિયાદી પણ નથી બની શકતા. કોઈ રાજનેતાને મોતના ફરિયાદી બનવા માટે સુરતથી સુરેન્દ્રનગર આવવું પડે છે. આ મામલે અમે તપાસ કરી ત્યારે અમને સમાચાર મળ્યા કે ગેસ ગળતરના કારણે મોત થયું હોય તેવું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. છ વાગ્યાથી ચર્ચા થઈ રહી હતી. સાંજે આઠ વાગ્યા આસપાસ પોલીસ સક્રિય થઈ. અઢી વાગ્યા આસપાસ મૂળીની સરકારી હોસ્પિટલમાં મૃતદેહ પહોંચી ગયા, કારણ કે પોલીસે થોડીક એવી લાલ આંખ કરી હતી. મૂળી પોલીસ સ્ટેશનના પીએસઆઈએ કાબિલેદાદ કામગીરી કરી ફરિયાદ સારી એવી નોંધી છે. લાંબી ફરિયાદ છે, શબ્દશઃ ફરિયાદને વાંચીએ તો લાગે કે ના, અધિકારીએ સારી રીતે ફરિયાદ નોંધી છે. પરંતુ વાત કરવી છે બે ભારતીય જનતા પાર્ટીના નેતાઓની.
જેમાં આરોપી કલ્પેશ તાલુકા પંચાયતનો સભ્ય છે અને કારોબારીનો ચેરમેન છે. એ જ રીતે આરોપી ખીમજી એ પણ જિલ્લા પંચાયતના સભ્યનો પતિ છે. બંને ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને પદાધિકારી એમના પત્ની છે ખીમજીના, તો બીજા કલ્પેશ પોતે પદાધિકારી છે. આ સ્થિતિમાં સુરેન્દ્રનગરમાં તમને લાગશે કે માત્ર ભાજપ જ આ પ્રકારના ધંધા કરાવવા માટે પ્રોત્સાહન આપતું હશે કે છાવરતું હશે, તો કોંગ્રેસ પણ કંઈ ઓછું નથી, કારણ કે માફિયાઓની બેઠક ભૂતકાળમાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય બોલાવી ચૂક્યા છે. એના અહેવાલ નવજીવન તમને બતાવી ચૂક્યું છે. ત્યારે લાગશે કે આમ આદમી પાર્ટી પાછળ રહી ગયું. નહીં, આમ આદમી પાર્ટી સક્રિયતાથી લડી રહ્યું છે આ મામલામાં, માટે આપણે તેને વખોડવાનું કોઈ થતું નથી, કારણ કે ગઈકાલે રાતથી જ રાજુ કરપડા સહિતના આમ આદમી પાર્ટીના નેતાઓ જેઓ સક્રિય થઈ એના ભૂમિકા નિભાવી રહ્યા હતા કે મામલો પોલીસ સ્ટેશન સુધી જાય, અને આખરે ગયો. કારણ કે તમારે સમજવાનું છે સુરેન્દ્રનગરવાસીઓ કે તમે કયા ગામમાં, કયા તાલુકામાં, કયા જિલ્લામાં, કયા શહેરમાં કે કયા નાનકડા એવા ગામડામાં વસો છો જ્યાં તમને રોજ મોત મળે તેવા માફિયાઓ સક્રિય છે. પરિવારની પણ ભૂલ છે કે જે આ પ્રકારની ખાણોમાં કામ કરવા માટે પોતાના પરિવારજનને મોકલે છે. અને ક્યારેક ક્યારેક તો navajivan news જ્યારે અહેવાલ બતાવે છે અને સિદ્ધ કરે છે કે કેટલાક લોકો ખાણમાં ભેખડ ઘસતા મળ્યા કે પછી ગેસ ગળતરના કારણે મર્યા છે, ત્યારે પરિવારના કેટલાક લોકો ભેંસ પડ્યાનું પણ કહી દે છે. આમ પૈસાનો આખો કાળો કારોબાર છે, લાશના પૈસાનો ધંધો સુરેન્દ્રનગરમાં લાંબા સમયથી આ તંત્રના અને રાજનેતાઓના પાપે ચાલે છે એવું કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી. ખેર, આ ફરિયાદ ચાલશે, આગળ વધશે. અગાઉ પણ આ પ્રકારે કેટલાક લોકો મોતને ભેટ્યા છે. તાજેતરમાં જ અગિયાર લોકોના મોત તો મને યાદ છે જે પોલીસ ચોપડે નોંધાયા છે અને જેમના પર ભેંસ પડી અને મરી ગયા છે એના વિશે હું કંઈ જાણતો નથી, માટે કહેવું અતિશયોક્તિ ભર્યું રહેશે. પરંતુ આ નજીકના સમયમાં અગિયાર લોકોના મોત, તમે વિચારો કે ક્યાં પહોંચી ગયું છે સુરેન્દ્રનગરની અંદર આ માફિયાઓનું સામ્રાજ્ય, આ રાજનેતાઓનું સામ્રાજ્ય. વિચારજો, સમજજો. આ સ્ટોરી પરથી તમે શું સમજ્યા, તમને શું લાગે છે, તમારું શું મંતવ્ય છે? આ કાળા કારોબારને તમે ગરીબો માટે રોજગારી તરીકે જુઓ છો કે પછી આ કાળા કારોબારને માફિયાઓના સામ્રાજ્ય તરીકે જુઓ છો એ પણ કહેજો, કારણ કે ઘણા લોકો એવું પણ કહે છે કે ગરીબ પરિવારોની રોજીરોટી છીનવવા માટે તમે આ અહેવાલ બતાવી રહ્યા છો. અમે રોજીરોટી છીનવવા માટે અહેવાલ બતાવી રહ્યા છીએ તેવું લાગે છે તો તમને જે લોકો આ સવાલ કરે છે એમને અમારો પણ સવાલ છે, જેમના પરિવારના લોકો છીનવે છે એ લાશનો ધંધો તમને કેમ નથી દેખાતો? કારણ કે તમારા પણ ગજવા ગરમ થાય છે આ ગરીબોના નામે. આ જ પ્રકારના સમાચાર અહેવાલો સાથે ફરી મળીશું navajivan news પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.